મળ્યો સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ફ્લાયઓવર બ્રિજ. jamnagar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બસો છવ્વીસ કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલા સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. આ ફ્લાયઓવરના કારણે જામનગરના નાગરિકોને દ્વારકા, રિલાયન્સ, નયારા, જીએસએફસી તરફ તેમજ રાજકોટ રોડ તરફથી સરળતાથી વાહન વ્યવહારની સુવિધા મળી રહેશે તથા ટ્રાફિક જામ અને અકસ્માત જેવા બનાવોમાં પણ મોટી રાહત મળશે.
સૌરાષ્ટ્રનો સૌથી લાંબો અને મોટો ફ્લાયઓવર, એટલે લગભગ પોણા ચાર કિલોમીટરનો ફ્લાયઓવર, સિટીના એક ભાગ એક એન્ડથી બીજા એન્ડને જોડતો ખૂબ જ અદ્યતન ફ્લાયઓવર આજે jamnagar શહેરને પ્રાપ્ત થયો છે. ત્યારે સુભાષ બ્રિજથી લઈ અને દ્વારકા રોડ સુધી જેટલા રસ્તામાં જે ટ્રાફિક ના પ્રશ્નો હતા એ આવતા દિવસોમાં જે બોટલનેક્સ હતા, જે સર્કલ્સમાં પ્રોબ્લેમ, ચાર રસ્તા જ્યાં ભેગા થતા હતા ત્યાં ટ્રાફિક જામ જે થતું હતું એ છે, કોઈ એવા ઇન્ડસ્ટ્રીયલ જે ટ્રાફિક સવાર સાંજ આપણને એના લીધે જે મોડું થતું હતું એ હવે ભૂતકાળ બની જશે.
પાટણમાં પોલીસ પરિવાર અને સમર્થકોમાં જિગ્નેશ મેવાણી સામે વિરોધ. હેડક્વાર્ટર ખાતે પોલીસ પરિવાર તેમજ સમર્થકોએ એકઠા થઈને યોજી રેલી. મેવાણી વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તો ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસના પટ્ટા ઉતરાવી નાખવાની ધમકી આપતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જે બાદ પોલીસ પરિવારમાં વિરોધ છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ તંત્રને અપમાનિત કરાતા શબ્દોનો ઉપયોગ કરીને લાગણી દુભાતા પોલીસ વિભાગમાં રોષ જોવા મળી રહ્યો છે. જિગ્નેશ મેવાણી માફી માંગે અને રાજીનામું આપેની માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. પોલીસ તંત્રને ઉશ્કેરણીજનક શબ્દો વાપરવાના મુદ્દે પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
એવા ધાર્મિક જે પોલીસનો નોકરી છે તેના પ્રત્યે આવું જો બોલે તો બિલકુલ અયોગ્ય છે. ખાલી સોશિયલ મીડિયાના માધ્યમો ખાલી પ્રચલિત થવા માટે અને વ્યૂ વધારવા માટે થઈને જે આ બોલવામાં આવતું હોય છે એ ધારાસભ્યને કદી શોભે નહીં. કોઈ બી હોય, કોરોના હોય અથવા તો આપણે બધા પ્રસંગ કરી શકીએ છીએ, એનું કારણ પોલીસ છે. સરકારી નોકરીમાં રાત દિવસ, બીજે કર્મચારીનો તો ટાઈમ બી હોય છે અગિયારથી છ કે હોય, પણ અહીંયા કોઈના બી ટાઈમ નથી. પોલીસની નોકરીમાં રાત દિવસ હોય છે. અમે અમારા પરિવારનું જોઈએ છીએ તો પરિવાર વતી અમારે બધાને લાગણી દુભાય છે, કર્મચારીઓ વતી બી, કે ભાઈ આ વસ્તુ યોગ્ય નથી.
તેઓ ધારાસભ્ય છે અને ધારાસભ્યશ્રીએ પોલીસ પ્રશાસન વિશે આવા શબ્દો ન બોલવા જોઈએ. પોલીસ પ્રશાસન કોઈ મત અને ચૂંટણીથી જીતાતું નથી, એના પાછળ દસ દસ પંદર પંદર વર્ષની મહેનત લાગે છે અને ત્યારબાદ આ હોદ્દા મળે છે અને પ્રોસેસ પોલીસ પ્રશાસન સમાજની સેવા માટે છે, એટલે એમના માટે આવા અપશબ્દો બોલવા એક ધારાસભ્યશ્રીને જરા પણ શોભા આપતું નથી અને એમણે જાહેરની અંદર પોલીસ પ્રશાસનની માફી માગવી જોઈએ અને જાહેર જનતાની પણ માફી માગવી જોઈએ.
તો મેવાણી સામે હર્ષ સંઘવીના આડકતરા પ્રહાર. કેટલાક લોકો સરકારી કચેરીમાં જઈને ધમકી આપે છે. એકની ભૂલના કારણે બધાને બોલવા લાગશે. સોશિયલ મીડિયામાં ચમકવા હોબાળો પણ મચાવશે. આવા લોકો કચેરીમાં આવીને પટ્ટા ઉતારવાની વાત કરશે. સારું કામ કરશો એટલે આવા લોકો તમારી સામે આવશે. જનપ્રતિનિધિ આવશે તો પણ હિંમતથી કામ કરજો.
બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ.
કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો, આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામને આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી.